હેલો મિત્રો, જય દ્વારકાધીશ, મહાદેવ હર. કેમ છે આપણું યુટ્યુબ ફેમિલી? મજામાં? કેમ કે મજામાં જ હોય આપણા, રોજે રોજ નવા નવા વીડિયો આવતા હોય, જોતા હોય એટલે મજામાં જ હોય. તો હાલો, આપણે આજે ટ્રેક્ટર લઈને માટી કામમાં જવાનું છે. આપણું જે કામ રોડની સાઈડ ભરવાનું હતું એ પૂરું થઈ ગયું. આજે માટી કામમાં જવાનું છે. તો હાલો, તો આપણે નીકળીએ. મિત્રો, આપણે માટી કામ ઉપર આવી ગયા છે. જો ઈટાસી હાલે છે આપણું ટ્રેક્ટર, આપણું ભરાય છે. જો મસ્ત માટી કામ હાલે છે જોરદાર. જો ગાડીઓ પડ્યું, આપણે હવે એક જ ટ્રેક્ટર છે આપણું, ગાડીઓ પડ્યું જોરદાર, બધા બેઠા એના. રાતના બાર વાગી ગયા છે. આજે થોડોક કામમાં પડી ગયો તો હું, એટલે આપણો બ્લોગ પૂરો ઉતર્યો નથી ને અત્યારે બ્લોગ પૂરો કરવાનો ટાઈમ મળ્યો છે, તો બ્લોગ પૂરો કરીએ આપણે. આગળનો જોઈ લેજો, ના જોયો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો બધા મિત્રો. બાર વાગી ગયા, આપણે બ્લોગ પૂરો કરી દઈએ. થોડોક કામમાં પડી ગયો તો પ્રોબ્લેમ હતો એટલે. આપણા વિડીયા દરરોજ જોજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.